પાછા મારા માથે ઘા નહીં કરતા, આમ કરજો.
દાંત કાઢતા નહીં.
તો જો.
જો એ નાખ્યો શું જઈએ.
Happy Diwali. ક્યાં ફૂટ્યો?
એનો કઈ મેળ નહીં, ક્યાં કેવો ફૂટ
સુર સુર થઈ ગયું. બી ગઈ, બી ગઈ, બી ગઈ, જો આ બી ગઈ.
ધુવાડા નીકળે તો
હાલો, Happy Diwali family. ફટાકડા ફોડવાનું ચાલુ થઈ ગયું છે, વાળું બાળું કરી જો.
Happy Diwali.
ગાડીમાં લાવ્યો તો હું તો ભૂલાઈ ગયા છે.
ક્યાંય નથી.
કરાચીમાં છે.
તો ભાઈ પહેલી વાર મીણા હે, બહુ ઝાઝા સમયથી વાત થતી પણ મળતા નહીં, રૂબરૂ હતો થઈ ગયા વીજપડીમાં.
હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. Happy Diwali બધાને, કેમ છો બધા મજામાં? ભાઈ અત્યારમાં છે ને કેટલા વાગે? 3:30 જેવું થયું છે ને, 3:30 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. બધાને મારા તરફથી અને મારા પરિવાર તરફથી બધાને Happy Diwali. અને કેમ છો બધાએ મજામાં? અને હર હર મહાદેવ. ભાઈ મેડમ છો હવે
બધાને જય માતાજી, જય મા મોગલમાં ને બધાને Happy Diwali. અમે તો આજ જ દિવાળી કરી છે. કાલ અપલોડ થાય વિડીયો, પણ કાલે દિવાળી છે.
આજે જ દિવાળી બે ધોકો છે ને એટલે
બધા અડધા કાલ દિવાળી કરે છે ને અડધા આજ કરે છે.
ઠીચું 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 ઠીચું. કાંઈ નથી આમાં, બંદૂક છે આમનું.
ખોટી છે. ફોન લાવો, મને હાથમાં આપી દો, નહીતર અહીં મર્ડર કરી નાખ.
ફોન નથી દેવાનો, તારું મર્ડર થઈ જાય. લાય કર ના
હું મર્ડર કરી લઉં, સુસાઇડ કરું છું.
આ કર લે.
બાય બાય બધાને, છેલ્લી Happy Diwali.
હાલો જી, હવે બ્લોગમાં નહીં આવે, આવજો.
આજથી હું વ્લોગમાં નહીં આવું.
હા જો એ બ્લોગમાં નહીં આવે, ઢાઢ પૂરું. અને ઓલા ભાઈ છે ને એક શૂટ કરવું છે મારે, કે દિવાળીનો વિડીયો ચડાવી દેવું ને આજ તો સારું લાગે એમ.
મંતુભાઈ જો ફટાફટ.
અને ભાઈ શું કહેવાય કે સવારમાં ચાલુ કરવો હતો વિડીયો, પણ શું કહેવાય કે ઓલા ઘરે છે ને કામ હતું ને તે ઘરે કામ કરવા ગયા હતા, અને અહીંયા છે ને લાઈન તૂટી ગઈ હતી, પાણી નીકળતું હતું ને એ સારું કર્યું. અને ભાઈ ધાડ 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 થાય છે જો. હું
ભાઈ જો કાગળ, અરે મંતુ એ ફૂટશે એની કાગળ.
એ એમ નો કરાય, એમ નો કરાય, નો ફૂટે. જો દાડમ લઈને બેસી ગયા છે ભાઈ. ના બમ સકડી આપણે ફેરવવાની છે તો એમ કરીમાં દારૂખાન આવે, એમાં દારૂખાન આવે. અને ભાઈ મમ્મીની બધા છે ને ઘરમાં છે, જો જો ઉતાર છે બધા આમથી આમ મનોજભાઈ બધા.
એ ન.
હા હાલો તો એકાદું શૂટ કરી નાખું છે ને, એકાદું વિડીયો શોર્ટ વિડીયો બનાવી નાખ્યું.
હા હાલો કરી નાખી.
અને ભાઈ જવાનું છે વીજપડી, થોડા ઘણા ફટાકડા લઈએ. સાંજે દિવાળી છે ને, કન્ટિન્યુ રહેજો, મજા આવશે. સાંજે ફટાકડા ફોડવાના છે, બહુ ફોડવાના છે, મજા આવશે બહુ એટલે બહુ ફોડવાના છે. થોડા ઘણા લાવીશું, ફોડશું, મોજ કરશું. બે દી દિવાળી છે, બે દી ફટાકડા ફોડવાના, થોડા ઘણા લઈ આવી. અને કાંઈ નહીં, કન્ટિન્યુ બધાય બ્લોગ વિડીયોની અંદર બન્યા રહેજો.
ફેમિલી છે ને એક વાત કહેવાની રહી ગઈ. મેં પેર પહેરી સાર લાગે કે નહીં? મેં નવા પહેર્યા પણ હજે જો જૂના જૂના પહેર્યા કા.
જૂના જૂના કાંઈ નથી, એક ફેરું પહેરા આઈટમ નથી
હા ઓલી કરી લીધી હતી ને એ પાછી પહેર્યા કા.
હા.
કા
કમેન્ટ કરજો કેવા લાગે બધા.
આ બે કગડાટ જ કરશે. એ બે ફોન આવ્યો છે ને બેનનો, એટલે વાતું કરે છે.
એમ
ખબર જ હોય એટલે ફોન હોય એટલે શું હોય તે બધા એમ કરશે, વાતો કરે છે મંદુભાઈ. અને શું કહેતા હતા તમે આજે?
ઓલો દાડમ કેમ ગયું? બીજું દાડમ, આ બે દાડમ તોડ નાખ્યા.
હે આજે? ના નહીં, મેં મૂકી દીધું છે. શું કહેતા હતા તમે? બીજું કંઈ કહેવાનું હતું?
બીજા નવા લાવ્યો એને જ પહેરવાનું, મૂકી દેવાનું, હકેલો કરી ઠ ઠ.
પહેરવાના છે. હા તે દાડમ.
કાંઈ નહીં ભાઈ, ફેમિલી તમે બધા કન્ટિન્યુ રહેજો. સાંજે ફટાકડા ફોડવાના છે. ઠ ઠ.
હાલો મળીએ પછી. કા ફટાકડો લાવો પછી.
હા, એટલે વીજપડી પૂકી જશે આપણે ભુરાજી ઠાકોરને અહીંયા ફટાકડા લેવા. આપણે લાલજીભાઈ અને ભાઈ અને હરેશભાઈ.
હું આયા છું, હું આયા છું, હું આયા કરાકીમાં છું.
શું ભાઈ હરેશભાઈ, સારું ભાઈ, મજામાં?
ભાઈ પહેલી વાર મીણા હે, બહુ ઝાઝા સમયથી વાત થતી પણ મળતા નહીં.
કરાચીમાં છે.
રૂબરૂ હતો થઈ ગયા વીજપડીમાં. કેમ લાગ્યું વીજપડીમાં તમને? કેમ લાગ્યું?
મજા આવી, મજા આવી. આમ ટ્રાફિક બહુ છે ને, એક દાદા હારે હમણાં પોલાસાલી થઈ ગઈ.
એવું છે, અમારે કામ થોડું બોલું છે, તમે નિરાંત રાખજો ભાઈ.
હાલ્યા કરે એવું, હાલ્યા કરે એવું.
હા
ભાઈ જો વિઝિટ કરજો, આજનો દિવસ છે ભાઈ. કા આવી જાઓ બધા.
હા, પછી કઈ ફટાકડામાં આવતા હોય પછી મળી. રેડી?
હા એમ આયા તમે હલવાઈ ગયા હતા, કારના ગોતતા હતા, આમથી આમ ગોત્યું. મેં કીધું આ બે આમથી આમ આટા માર્યા, શું લેવા જતા તમે?
અમે ઓલો ગેસ નો થોડોક બાકી હતો ને રિપેરી કરવા જતા.
કાંઈ નહીં ભાઈ, થોડા ઘણા ફટાકડા લઈ લેવી.
મરસી વિશાલ, વિશાલ મરસી લે ભાઈ.
ફટાકડા લેવા આવ્યા છે, છોકરા હાટું લઈ જવાના છે અને થોડા ઘણા આપણી હાટું લઈ, થોડા ઘણા લઈ લેવી. હા, થોડા ઘણા આપશો ને ફટાકડા?
આપવાનો છે ને મારા વાલા, આપણે બધું ઘરની દુકાન છે.
હા એમ, હા એમ.
થોડા ઘણા બધા.
મરસી બોમ લઈ લે હારા હારા. હું હાલે બાકી?
બસ એકદમ મજા મજા હે. ભાઈ ફટાકડા વેચી છે, દિવાળીમાં થોડા કરીએ.
હારું હારું ભાઈ, એવું કરવું પડે ભાઈ. બરોબર, ફટાકડા તો કાંઈ નહીં ભાઈ, થોડી ઘણી ખરીદી કરી પછી ભૈયા જવી ઘરે, કારણ કે થોડું ઘણું કામ છે ઘરે હોતે. સારું હારું. તો ફેમિલી ઘણી બધી વાર લાગી, ભુવાજી ઠાકોરને મળી અને ભાઈ અહીંયા છે ને ફટાકડા લીધા અને અહીંયા છે ને ફટાકડા જોવે છે. મેડમ કેમ છે?
કાંઈ નહીં, એક વસ્તુ તમે ન લાવ્યા, દાડમ ન લાવ્યા.
દાડમ લાવ્યો હું, કોણ કે
ક્યાંય દાડમ જ નથી, આ રોકેટ છે,
દાડમ લાવ્યો તો હું તો ભૂલાઈ ગયા છે.
ક્યાંય નથી. ફૂલકણી લાવ્યા, આ લાવ્યા, બીડી બમ લાવ્યા.
તો બસ એટલા લાટ નહીં.
દાડમ જેવી મજા ન આવે.
જો ભાઈ બધા હેપી દિવાળી કમેન્ટમાં કરી નાખજો બધા. આ શું છે? બીડી બમ.
હા, એ બીડી બમ છે. આ ઓલા પોપ લસણિયા, પછી આ મરચી, એના તો પેલા ભૂલે જ નહીં.
કાંઈ નહીં ભાઈ, આગળ છે ને વાળું બાળું કરીને પછી મંડાવી ઘડી ફોડવા.
જો
હા, મરસી બમ આપણા નહીં ભૂલવાના. તું લાવ્યો ફટાકડા? કેટલાક લાવ્યો?
હું લાવ્યા, હું લાવ્યા?
હે
આમ બધું મોઢામાં નાખે.
એ એમ નો કરાય. હા ભાઈ, તોડવા મળ્યા હતા.
એ ફોડવાનું છે બેટા, આમ ઉપર જાય, ફૂમ થાય.
હા,
કેમ થાય? હા એમ થાય. કેમ કરવાનું?
એ શું છે મન તું રેડી ને એટલા લાટ ને એટલા 500 રૂપિયાના છે.
લે. હા લાટ લાટ, બહુ બહુ ન હોય, થોડા થોડા હોય.
કાંઈ નહીં ભાઈ, વાળો કરીને પછી ફોડવા મળ્યું. હા, હાલો, Happy દિવાળી ફેમિલી. ફટાકડા ફોડવાનું ચાલુ થઈ ગયું છે, વાળું બાળું ભરી જો.
Happy દિવાળી બધા મિત્રોને.
હજી હું બાકી છું.
ચાલો આવો આવો.
આ ઓછી થઈ.
આમ કરે છે. હવે અમારે કપડાં બહાર નહીં.
નહીં વાલા છે. એટલે ફેમિલી, આપણે નાના છોકરાના ફટાકડા મોટા ફોડીએ.
ભાઈ ભાઈ
આ મન તો ભાઈ નથી લેતો.
મનતુ મનતુ આ યાર હાલે હાલ.
હાલ ને એક તું પકડ, આમ આમ કર.
હા, પાણીમાં નાખી દો.
આગળ જોજો હો કેમ કરે.
લે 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 ભાઈ ગો.
નહીં,
લે બધા બેન ઓલવાઈ ગઈ.
પેલા જગાવે ની પેલા ને પછી જગાવે ની પછી.
હા મનોજભાઈ નીચે જગ્યા લાલ કલર ની કઈ.
આપણે રોકેટ કરવા જવાનું છે હો.
રોકેટ લેતા આવ્યો.
આ પૂરું થઈ ગયું.
ઓલવાઈ જાઓ.
તો ફેમિલી અહીંયા છે ને રોકેટ ઉડાડવા આવ્યા છે. રોકેટ ક્યાં છે રોકેટ?
એમ ઉડાડે આપણને અહીં છે ઢોલી. હાલા
હાલો,
બહુ ઉતારતા નહીં કૂદતે જો. હાલ્યો.
એક રોકેટમાં 10 જણા આવ્યા છે.
એમ કરે.
હા મૂકો.
જો રોકેટ માથે ન આવે.
હાલ્યો.
હાલો.
હાલો ભાગી જઈએ આગળ.
એમાં તો બધા રાહુલભાઈ ને બધા.
હા જા.
કેવું છે? મને તો બીક લાગી ઘડીકમાં, ક્યાં જાઉં?
લાવો અહીંયા હું ફોડો હવે.
તું કેવા ફટાકડા લેવો?
તું આમ અહીં આમ ફોડે ઉલાળ
મરસી બોમ્બ
મરસી બો અહીંયા કોઈ જા.
ઉલાળ છે. આમ રહેજે, આ બાજુ નહીં નાખતો, ઓલી બાજુ નાખજે, તાર ઘર બાજુ.
આમ ના ખામ બસ. વાહ, Happy દિવાળી, Happy દિવાળી બધાને.
સામે દાડમ થતું તો આગળ કરશે.
હવે દાડમ આપણી પાસે. રાહુલ, તું દાડમ નથી લાવ્યો?
નહીં હું લેવા.
તું નથી લાવ્યો? ભાઈ દાડમ છે ને આપણા ભાઈ ના પીડ્યા રહ્યા છે.
બધા મરસી જ લાવ્યા.
લાવ્યો લીધા હતા દાડમ, પણ દાડમ ત્યાં પીડ્યા રહ્યા. કાંઈ નહીં હવે કા.
હા આપણે આ ફોડશો ના ના.
તો ફેમિલી આ બધા છે ને બહુ ફટાકડા ફોડ્યા. હવે મારે મરસી બોમ્બનો વારો આવ્યો છે. મરસી બોમ્બ લઈને જાઉં છું. કેવો ફૂટે હવે સાંભળો તમે. દાંત કાઢતા નહીં, સુસુર્યું થઈ જાય છે.
એ તો કઈ નક્કી ન કહેવાય. જાય જાય છે. હું આ બોમ્બ ફોડતી છું, બીડી બોમ્બ. બાકસની ગળે કરીને પછી વીડી હળગે, ધુવાડા નીકળે ને પછી બોમ્બ ફૂટે. કા પાછા મારા માથે ઘા નીકળે તો આમ કરજો.
સુસુર્યું થઈ જાય ને તો દાંત કાઢતા નહીં.
જો.
જો એ નાખ્યો શું જોઈએ.
Happy Diwali.
Happy Diwali. હવે
છે ને ભાઈ, મેડમ શ્રી શું કહે છે ખબર છે? કે હું બીડી બીમ ફોડું, બીડી બીમ. બીડી બીમ ફોડે ફોડ. બીકણીની છે. ક્યાં ફૂટ્યો?
એનું કઈ મેળ નહીં, ક્યાં કેવો ફૂટ
સુરસુર થઈ ગઈ. બી ગઈ, બી ગઈ, બી ગઈ.
ધુવાડા નીકળે તો ફૂટે.
જો આ બી ગઈ. હવે શું છે એમાં?
આમાં પોપ આપો ઈ કે એના.
બીડી બોમ્બ ક્યાં ગયા એના?
કાંઈ નહીં ભાઈ, તમે કમેન્ટ કરતા જજો, તમે કેવી દિવાળી કરી એમ કમેન્ટ કરો બધા.
તો ફેમિલી, આપણે ફાઇનલી કેટલા બધા ફટાકડા ફોડા. કેમ ફૂટતા હતા મને તો ફટાકડા ફાટ એમ ફૂટતા હતા કા. અને 8:30 થઈ ગયા છે અને મેન મનતુભાઈ પથારી કરી નાખી. ગરમી બહુ થાય છે ફટાકડા ફોડીને આવ્યા એટલે કા. કેમ આપણે ફટાકડા ફોડ્યા? અને તું શું ફોડતો હતો? તું શું ફોડતો હતો? તું પોપ ફોડતો હતો ને? હા, ગૌતમ ફોડતો હતો. તું ફોડતો હતો પોપ? તું શું ફોડતો હતો? ભાઈ પોપ ફોડતા હતા. ને આપણે જો મસ્ત મજાની આપણી પથ્થારી કરી નાખી છે. આ દેહમાં તો હું 8:30 9 વાગે ત્યાં સુઈ જાય બધા. આ દિવાળી છે ને તો એ બધા સુઈ જાય કા. ઠેકડા મારતા, કૂદકા કેમ મારવાના, કૂદકા કેમ મારવાના? આ ગાદલું છે ને જો આપણે કરાવ્યું ને એ છે, એટલે બી થોડાક દી ઊંચું ઊંચું રહે. જો અહીંથી કેટલું ઊંચું નીચું થઈ ગયું કા. આમ જો, એમ જો, હજી અમારે ફટાકડા પડ્યા છે. એ અજયને ને એના છે. ના ભાઈ, ફાટ નથી કરવું તારે. ભાઈ કે હું ફટ કરતા હો, પણ એનું ફટ થઈ જાય ને એને થોડું ઘા કરતા આવડે. હાલો ઉપર ચડી જાઓ. ભાઈ ઉપર ચડે છે. તો હારો હાલો ફેમિલી, હજી ગામમાં ગયા છે બધે, કે દિવાળી મનાવશે, જોવા ગયા છે. ફટાકડા ઘડીક ફોડશે ને પછી વયા છે. તો તમારો વિડીયો અહીંયા સુધી જોયો હોય તો તે બદલ તમારા બધાનો આભાર. તો મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. શું છે આ ભાઈ છે ને મને કંદરતો જ હોય. તો આભાર તમારા બધાને અહીંયા સુધી વિડીયો જોયો તો. તમને મારો વિડીયો એવો સારો એવો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, હેપી દિવાળી બધાને. ફૂલ એન્જોય કરજો બધા. Bye bye. Like, share, subscribe કરતા જજો. Bye bye.